નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ગુજરાતમાં દિવાળી બાદ સતત કમોસમી વરસાદના કારણે લાખો એકર ખેતી જમીનમાં પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે વાત કરવામાં તો જેના કારણે ખેડૂતોને મોટી આર્થિક ફટકો પડ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો એવામાં આજે ગુજરાત સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે તેવી શક્યતાઓ છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વડપણ હેઠળ બેઠક યોજાઈ હતી. બેઠકમાં કૃષિમંત્રી, કૃષિ સચિવ તથા નાણાં વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. એવામાં ટૂંક સમયમાં વિશેષ સહાય પેકેજ જાહેર કરે તેવી શક્યતા છે. ત્યારે વાત કરવામાં આવે તો નોંધનીય છે કે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થતાં આર્થિક પેકેજ અંગે સતત માંગ ચાલી રહી છે. ત્યારે વાત કરવામાં તો સૌરાષ્ટ્રમાં મગફળીના પાકને ભારે નુકસાન થતાં ખેડૂતોને રોવાના દિવસો આવ્યા છે. અગાઉ કૃષિમંત્રી તથા બાદ ગુજરાતના મુખ્યમંત્રીએ પણ આશ્વાસન આપ્યું હતું કે ખેડૂતો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે, જેના માટે ડિજિટલ સર્વેની શરૂઆત પણ કરવામાં આવી હતી. જો કે સૌરાષ્ટ્રમાં ખેડૂતોએ ડિજિટલ સર્વેનો પણ વિરોધ કર્યો હતો. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહેશે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.